આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વાપી રેલવે સ્ટેશને મુસાફરોએ પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. vapi railway station દક્ષિણ ગુજરાતમાં A ગ્રેડનું સ્ટેશન છે. અહીં અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી હોવાના બણગા ફૂંકાઈ રહ્યા છે. સામાજિક સંસ્થાઓએ અહીં મુસાફરોને પીવાનું પાણી મળી રહે એ માટે પરબો બનાવી છે, પરંતુ આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પરબના નળમાં એક ટીપું પાણી પણ નીકળતું ના હોય મુસાફરો તરસ છીપાવવા વલખા મારી રહ્યા છે. જેથી અહીંયા બનાવવામાં આવેલા પાણીના પરબો શોભાના ગાંઠિયા બન્યા છે. vapi railway station સૌથી વધુ આવક રળી આપતું પશ્ચિમ રેલવેનું મહત્વનું રેલવે સ્ટેશન છે. વાપી રેલવે સ્ટેશને સર્જાયેલી પાણીની તંગી અંગે રેલવે મેનેજર સાથે ટેલિફોનિક વાત કરતા તેઓએ સ્વીકાર કરતા જણાવ્યું હતું કે વાપી રેલવે સ્ટેશનને વાપી જીઆઈડીસી દ્વારા દમણગંગા નદીમાંથી પાઇપલાઇન દ્વારા પાણી પૂરું પડાય છે. પાઇપલાઇન દ્વારા આવતું આ પાણી રેલવે સ્ટેશનના કૂવામાં ઠાલવી ત્યાંથી સ્ટેશન પર દરેક પરબમાં સપ્લાય કરવામાં આવે છે. એ ઉપરાંત રેલવે તંત્ર દ્વારા 3 જેટલા બોર બનાવવામાં આવ્યા છે, જેનું પાણી પણ મુસાફરોની તરસ છીપાવવામાં વપરાય છે. જોકે આ વર્ષે ત્રણેક દિવસ પહેલાં જીઆઈડીસીની પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, જેથી જીઆઈડીસીનું પાણી મળતું નથી. તો રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલ બોરનું પાણી પણ સુકાઈ ગયું છે, એટલે આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. જે અંગે રેલવે વિભાગ દ્વારા જીઆઈડીસીને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તૂટેલી પાઇપલાઇનનું સમારકામ હજુ સુધી થયું નથી. ત્રણેક દિવસથી રેલવે સ્ટેશને મુસાફરો પાણી વિના તરવડી રહ્યા છે. પાઇપલાઇનની મરામત એકાદ બે દિવસમાં થશે તો ફરી રાબેતા મુજબ પાણી મળતું થશે, ત્યાં સુધી મુસાફરોએ હાલાકીનો સામનો કરવો પડશે.